આજરોજ વલસાડ - ડાંગ લોકસભા બેઠકના ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલ ધરમપુર વિધાનસભાના ફલધરા ખાતે ગુજરાત સરકારના માનનીય નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા, પૂર્વ મંત્રી જીતુભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સાથે પૂર્ણેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી જનસંપર્ક કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે લોકસભાના પ્રભારી કરસનભાઈ ટીલવા, લોકસભાના સંયોજક ગણેશભાઈ બિરારી, જિલ્લા મહામંત્રી શિલ્પેશભાઈ દેસાઈ, કમલેશભાઈ પટેલ, મહેન્દ્રભાઈ ચૌધરી, જિલ્લા ઉપપ્રમુખ જીતેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી મીનાબેન ઠાકોર, વલસાડ તાલુકા ભાજપ પ્રમુખ કિશોરભાઈ પટેલ, ધરમપુર તાલુકા ભાજપ પ્રમુખ કેતનભાઈ વાઢુ, મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન પટેલ, જિલ્લા મંત્રી શ્રીમતી હેતલબેન પટેલ, જિલ્લા મંત્રી પ્રિયંકાબેન પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ બ્રિજનાબેન પટેલ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન ભરતભાઈ જાદવ, જિલ્લા પંચાયત સભ્ય કલ્પનાબેન પટેલ, તેજલબેન, નવીનભાઈ, સોશિયલ મીડિયાના ઇન્ચાર્જ હિતેશભાઈ સુરતી, ચેતનભાઈ પટેલ, પ્રિતેશભાઈ પ્રજાપતિ, તાલુકા મહામંત્રી અમૃતભાઈ ટંડેલ, નીતિનભાઈ પટેલ, વિધાનસભા પ્રભારી કુંવર રાજેન્દ્ર, સામાજિક આગેવાન ફૂલસિંહભાઈ તેમજ યોગીભાઈ પટેલ, જિલ્લા વિસ્તારક અજયભાઈ તડવી, સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા પદાધિકારીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.